ફોટો તમારો ચાલુ છે, ફોટો તમે ઊંઝા એનો ફોટો ચાલુ છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. હવાર હવારમાં જો આળવ્યો ફોટો પાડો મારો ફોટો એમ કહેતો, મેં કીધું હેડો ફોટો ચાલુ જ છે તમારો. બોલો બોલો, કોઈ બોલવું છે? તો મારે તમને બે શબ્દો કેવા છે. ફોન ઘડીક બંધ કરશો? ફોન બંધ કર હેડ. પેલા પેલા આપડે બૂટ તમે કાલે પહેરી ગયા હતા તો યાર હો, તો એના લીધે મારે જવાનું છે બે દાડ. ભલે મારે તો તું કઈ ગયો તો મારો જવાનું છે એમ તો બસ સ્ટેન્ડ. ગાઈસ, માહી તો હવાર હવારમાં ઓટા ખાવા માંડી છે. માહી આવજે, ટાટા. જાને હવે ઘેર પચ ઘેર પચ. મૂડ વગર બેહી ગયો હે બાઈક માં તે. ગોપાલ, એ ગોપાલ, અલે આ બાલ કપાઈ ના તારના બાલ હજુ વળગ્યા. માહી એવું, એ Mahi, bye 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 bye. Okay guys, તો આજે બી વધારે ઘરમાં શૂટ થયું નથી કઈ, કેમ કે રોજ બધા એકનું એક કરતા હોય, રોજ એકનું એક શૂટ કરવાની કઈ મજા ના આવે. બાકી તો જુઓ તડકો કેટલા સડી ગયો આઠ વાગે. આપણે હવે નીકળી ગયા છીએ કમ્પ્લીટ આઠ વાગવામાં દસ મિનિટની કેવી કંઈક વાર હતી, બરાબર? દસ મિનિટની અંદર ફટોફટ મોટેરા પકવાન છે. જો હજુ તો દરવાજો ખોલવાનો. ફાઇનલી ગાઈસ, તો આપણે નર્સરીની બહાર આવી ગયા છીએ. આ છે નર્સરી, જો કેટલી લોબી છે ખબર તમને? આ સામે છે ખોડિયારમાંનું મંદિર, આ છે આપણી મેના રાણી, આ છે રિંગ રોડ. તો ચલો ફટોફટ નીકળીએ. અને આ છે હું, એ તો કહેવાનું રહી જ ગયું યાર. ઓકે ગાઈસ, સરસ મજાની સાંજ પડી ગઈ છે. આપણે ઓફિસથી નોકરી જઈને ઘરે આવી ગયા છીએ અને હમણાં બપોરે બે વાગ્યાના જે સમાચાર ચાલે છે ને કે પ્લેન ક્રેશ થયું, તો પ્લેન અમારે નજીકનો જ એરિયા થાય અહીંયા. તો
પેલી કની રિસ્કાવાની
અહીંયા અમુક ટાઈમે હું બતાવું, પ્લેન અહીંયાથી જતા હોય. વિમાન પડ્યું ખબર કોઈ?
હોય જ.
હોય નજીક જ પડ્યું આપણે
ચાય નજીક નું છે ત્યાં પડી.
ચોકણ મણિનગર નહીં, મેઘાણીનગર હોય જ તો આ નરોડા રોડ પર.
મણિનગર. ચેટલા ચેટલા મરી ગયા, ચેટલા મર્યા, ચેટલા જીવ.
તો એ રીતનું હે બધું. પ્લેન પડ્યું છે અહીંયા નજીકમાં જ મેઘાણીનગરમાં. ચલો હમણાં હે ને હું તમને થોડી મસ્તીની વસ્તુ બતાવી દઉં. ચલો એક મિનિટ. ગાઈસ, મારા બૂટ સાફ થાય રહ્યા. Thank you thank you ભાઈ, thank you thank you thank you ભાઈ, thank you.
આપણને વેડિયર
જો ગાઈસ, બૂટ પહેરી ગયો તો ને અત્યારે મેં કોમે ધંધે લગાડી દીધો. પલળી જઈશ લ્યા, પલળી જઈ
આઈફોન ને બાઈફોન બધું જાય.
પલળી જઈ. આઈફોન ને કોઈ નહીં થાય, પણ મારા લુકડા પલળી જાય.
કરે તો બંધ કર ને, આ બંધ કર વિડીયો.
આઈફોન ને કોઈ ના થાય, એ પાણી માટે જ બન્યો હે.
વિડીયો બંધ કર ને.
ઓ પકડ લિયા મેને, પકડ લિયા મેને, પકડ લિયા. હા હા,
નાટક કરાવડો ઓલા ચીકડા ફેર સાહેબ નો ફોન આવ્યો.
કનો
ઓ જાઓ આમ સોની મરી નાટક ના કરે.
આર્યલિયાને પરીક્ષા આલવા આવો કે
ચમ
જાને
તપાસ બે દંડનો છો કે પરીક્ષા આલો.
નક નહીં તો લેવા જા પડે. આ વિડીયો ના નહીં તો નહીં તો હવે તો તે શું લે આ વિડીયો બનાવવા?
એ બૂટ ધોઈ નાખ મારા. ના રે, મારા બૂટ ધોઈ આલો તો પહેરી કોણ કને પૂછીને પહેરી ગયો તો?
વિડીયો વિડીયો બનાવવા વિડીયો તે લેવા જુ પહેર્યો તે ના જા મેં ચાલુ કર્યું લેવાનું સારી કર લેવાનું
પહેરી કને પૂછીને ગયો તો તું? ગાઈસ, આજ તો રંગે હાથ પકડ લિયા. માહી
સારી કર લેવાનું તમ તારે. રેડી?
જાહેર ધોઈ નાખ સોનો મનો મારા બૂટ ધો. પહેરી શું લેવા ગયો તો? અલ્યા જા ધોળ, પેલા ધોડાઈ જા કે બૂટ સાફ કરી આલ એમ કે બૂટ ધોઈ આલ. કેટલું બધું તેલ નાખ્યું હે.
આ શું?
વિજય મણિરાજ, ના, મણિરાજ વિજય, ના ના,
સી આપણે
મુખ્યમંત્રી,
મુખ્યમંત્રી
મુખ્યમંત્રી
મણિરાજ વિજય નહીં, એટલે આ વિજયભાઈ રૂપાણી ઈરા પ્લેનમાં હતા ને ક્રેશ થયું ઈરા.
રૂપાણી. હમ.
કેટલા લોકો મરી ગયા છે ખાસા.
એ ગયા તો ચાલ્યા.
તો બૂટ ધોઈ આલ, હું વિડીયો બંધ કરું પછી બૂટ ધોઈ આલીશ ને. સારું હેડ વિડીયો બંધ. ચલો ચલો ગાઈસ, હવે વિડીયો બંધ ને મારા બૂટ.
બરાબર.
ઓકે ગાઈસ, મજાક મસ્તી બહુ થઈ, હવે થોડા સિરિયસ ટોપિક ઉપર વાત કરીએ. આજે જે બપોરે દુર્ઘટના બની છે મેઘાણીનગરની અંદર, ત્યાં પ્લેન એવી જગ્યાએ ક્રેશ થયું કે જ્યાં મેડિકલ કોલેજ હતી. બોલો કેટલા ડૉક્ટરો ત્યાં તૈયાર થતા હતા. લગભગ સ્ટાફ હતો કંઈક સો બસો લોકોનો, સાઠ સો લોકોનો સ્ટાફ હતો. એ લોકો બધા મેડિ મેડિકલનું બધું શીખતા હતા, ડૉક્ટર બનવાની તૈયારી કરતા હતા. કેટલા લોકો એમના સપના લઈને ત્યાં કોલેજ કરતા હશે અને શીખતા હશે. આ દુર્ઘટના થઈને બહુ ખરાબ થઈ છે, બરોબર. ચલો એક મિનિટ, શું હે? મજા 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 હો, મજા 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 હો, મજા જાય ઓમ રંબા છો. તો ગાઈસ, આપણે જે વાત કરતા હતા કે પ્લેનની અંદર ઘણા બધા લોકોનું નિધન થયું, એની અંદર આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. અત્યારે ઘણા બધા એવા સમાચાર આવે રહ્યા કે એમનું નિધન થઈ ગયું, આ છે ના છે, પણ ભગવાનના ફેસલા આગળ આપણે કંઈ ના કરી શકીએ. જે પણ લોકોનું નિધન થયું એમને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે લોકો ઈજાગ્રસ્ત થયા એમને સારું એવું આરોગ્ય મળી રહે એવી દુઆ છે આપણી. તો બીજું તો આપણે શું કરી શકીએ, બોલો. અને અત્યારે જુઓ આપણે જે વાવાઝોડાની અંદર ફાટી ગઈ હતી નેટ, એ મસ્તીની એવી તૈયાર થઈ ગઈ છે બંધાઈને. જુઓ એકદમ નવી પીટી પીએક્સ છોડાઈ, બોલો ખતરનાક. આખા દિવસમાં આ જ કામ થયું લાગે. જો આ બધી ફાટી ગયેલી ઉતારી દીધી છે. જો આ કટકા પડ્યા, આ બધું પડ્યા, ચારિયા આ પડ્યા, આ રહ્યા જુઓ.
તો જો ગાઈસ, આટલામાં જ છે આપણે એરપોર્ટ. તો અહીંયાથી આગળ જે વિમાન જાય રહ્યું ને ત્યાંથી આગળ જ આ ઘટના બની છે. આ જો હમણાં નીકળશે બિલ્ડિંગમાંથી હજુ. તો અહીંયા આપણી પાછળ જ છે એરપોર્ટ, બહુ દૂર નથી, ખાલી ચારથી પાંચ કિલોમીટર દૂર જ છે. તો નેટ ફાટી હતી ખાલી આગળની બાજુથી, પેલી બાજુથી, પણ અહીંયા પણ નવી આવી ગઈ છે. જુઓ, લાગ ગેટ બધે બધી નવી આવી ગઈ. ચલો એટલો તો ફાયદો થયો, ફાટવાથી જૂની જઈને નવી તો આવી. જુઓ ખાલી કેવી લાગે, જુઓ ભાઈ સાહેબ, ગજબ ગજબ. ચલો એ બધું જવા દો. આપણે આ જૂની નેટ છે, આમાં નવી પણ છે, આ નવી છે, આ જૂની છે, આ ચાર્યું છે, આ બધું છે ને ઠેકાણે કરવાનું છે. તો ફટોફટ કામે લાગી જઈએ ને આને ઠેકાણે કરી દઈએ. ફાઇનલી તો બધો સામાન જો આની અંદર આવી ગયો છે. લારી છે જો, આ લારીને આપણે ઢહેડીને લઈ જવાની છે. બોલો શેખ. તો ચલો ફટાફટ આપણે આ લારીને ઠેકાણે કરી દઈએ ને પહોંચી જઈએ લારી લઈને. ચલો અત્યારે કેમેરો ચાલુ નહીં રહે, જો આ બે હાથા પકડવાના. ઓકે ગાઈસ, તો રાત પડી ગઈ છે ને આપણે છે ને એક ભૂલ થઈ ગઈ છે. સવારમાં આમ તો હું ઓફિસે વિડીયો નાખી દઉં, પણ આજે નખણો નહીં તો મારે અત્યારે રાતે ઇન્સ્ટન્ટલી જવું પડશે. બોલો ચલો ફટોફટ નીકળીએ. જો ગોપાલા લઈને આવ્યો છે મારો વ્લોગ શું બતાવે
કે અલ્યા ઓફિસમાં હાપ આવી ગયો ચો જારો
એવું છે? મારે એટલે નેટ નહીં આવતું હોય, વિડીયો અપલોડ કરવા જવું બહાર. બહાર ગમે એ નેટ આવતું હશે ચિયો તો અપલોડ ગમે એ ચોકડી ઉપર જવું, આમ પાર્લર બાજુ જવું.
પેલા આપણો ધોબલો
જો હા પાર્લરે પેલો દોબલો રહ્યો ને એ મસ્ત આવે ને, હા તો એ જવું છે.
તો ધોબલો કવર હતા.